રિયાજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
Thank you so much. અહીંયા ગુજરાત ફર્સ્ટમાં તમે મને બોલાવી એના માટે thank you. મને બહુ- ખૂબ જ ખુશી મળી.
વોર્મ welcome સાથે congratulations.
Thank you so much.
સૌથી પહેલા જ્યારે ઉર્વશી રોતેલાએ આપને તાજ પહેરાવ્યો ત્યારે ફિલિંગ કેવી હતી?
બહુ જ ખુશી મળી, કેમ કે આના માટે હું બહુ જ કામ કરી રહી હતી ચાર વર્ષથી અમ, અને ફાઇનલી હવે હું એ સ્ટેજ પર આવી ગઈ હતી અને ત્યારે મારું નામ અનાઉન્સ કર્યું, એટલે એ મોમેન્ટ બહુ જ મેજિકલ હતું મારા માટે.
રિયાજી, આપણે ચાઇલ્ડહુડ જર્નીથી સ્ટાર્ટ કરીએ આપની જર્ની, તો એ જર્ની કેવી હતી? ત્યારે શું ડ્રીમ્સ હતા, ડિઝાયર્સ તમારા હતા?
હું નાની હતી ત્યારથી મને ગ્લેમર ઇન્ડસ્ટ્રીમાં જવું હતું. મને ઓલવેઝ કંઈક ને કંઈક જુદું કરવું ગમતું હતું. સ્કૂલમાં પણ મને કેમેરાની સામે આવવું બહુ જ ગમતું હતું, પણ હું બહુ જ શાય હતી. એટલે ત્યારે મારું જે કોન્ફિડન્સ બિલ્ડ થયું હતું એ મારા પંદર વર્ષના એજ પર હતું. ત્યારે મારું ટર્નિંગ પોઈન્ટ હતું, કેમ કે ત્યારે અ, મારું ફર્સ્ટ પેજન્ટ હતું, ટીન પેજન્ટ. ત્યારે મને ખબર પડી કે હું કોણ છું. ત્યારથી લઈને અત્યાર સુધી હું સૌથી કોન્ફિડન્ટ છું મારા લાઈફમાં અને હું બહુ જ ખુશ છું.
જે રીતે આપે કહ્યું કે રિયા એક ટાઈમ પર બહુ જ શાય હતા અને અત્યારે આટલા બધા લોકોને ફેસ કરવું, એ ટાઈમમાં કોઈ એવું કોમ્પિટિશન યા તો ફિર યા તો ફિર સ્કૂલની કોઈ એવી ઇવેન્ટ જેમાં તમે પાર્ટિસિપેટ કરતા હોય ને ત્યારે જ આ જ વિઝન અને ડ્રીમ્સ હતા તમારા, લાઈક કે આ જ પ્રોફેશન સિલેક્ટ કરવું છે?
I think હું ઓલમોસ્ટ સિક્સ્થ ગ્રેડમાં હતી કદાચ, જ્યારે અમારે એક પ્લે કરવાનું હતું. ત્યારે અ, મેં લીડ કેરેક્ટરનો માટે અ, કીધું કે હું કરીશ, તો મને બહુ જ બીક લાગી હતી પહેલી વાર, કેમ કે મેં કીધું કે હું આખા ક્લાસમાંથી જે મેઇન કેરેક્ટર છે એ હું લીડ રોલ નિભાવીશ. અ, એટલે બીક લાગતી હતી, પણ શોખ બહુ જ હતો. એટલે મેં કર્યું, એના માટે thank God, કેમ કે એના પછી I found myself.
હા, ક્યારે તમે એ શ્યોર થઈ ગયા કે મારે આ જ પ્રોફેશન ચૂઝ કરવું છે? કોઈ ઇન્સ્પિરેશન તમારી?
એકચ્યુઅલી મારા પપ્પા સૌથી મારા મોટા ઇન્સ્પિરેશન છે. એમણે જ મને કીધું હતું કે તું પેજન્ટમાં જા. હું અરાઉન્ડ I think tenth ગ્રેડમાં હતી જ્યારે એમણે મને કીધું કે તું પેજન્ટમાં પાર્ટિસિપેટ કર, તને મજા આવશે. ત્યારે મને થયું કે મને તો ખબર બી નથી કે પેજન્ટ્રી એટલે શું, તોય હું ગઈ એના માટે અને બહુ જ મજા આવી મને, કેમ કે ત્યાં મારા જેવા બહુ બધા લોકો હતા કે જેને કેમેરાની સામે આવું ગમે, જે લોકોને બોલવું ગમે, જે લોકોને એમના દિલમાં જે મેસેજ હોય એ આખા દુનિયાને બતાવવું ગમે. એટલે ત્યારથી લઈને અત્યાર સુધી મારો એક્સપિરિયન્સ બહુ જ, I think growth બહુ જ મને મળ્યો છે અને I am very grateful for it.
First time જે રીતે આપે કહ્યું કે કેમેરા ફેસ કર્યું, એ ઇવેન્ટ, ત્યારે કેવો એક્સપિરિયન્સ તમારો રહ્યો હતો જ્યારે ફર્સ્ટ ટાઈમ તમે કેમેરા સામે હતા, લોકોની સામે હતા?
ત્યારે એકચ્યુઅલી મેં એક એડ કરી હતી, હું નાની હતી ત્યારે, અને બહુ બધી ભીડ આવી ગઈ હતી. એક આમરસની એડ હતી અને અ, જ્યારે એ ભીડ આવી ગઈ ને ત્યારે મને સ્ટાર જેવી ફિલિંગ આવી અને મને એવું ફીલ થયું કે this is where I meant to be.
આ જ મારી જગ્યા છે અને મને મારું it felt like home, it felt like this is it. એટલા માટે આઈ સ્ટક વિથ it અને એ જ મારું કરિયર બનાવ્યું મેં.
જે રીતે આપે કહ્યું કે આપના ફાધર આપના રોલ મોડેલ છે, આપે એમણે જ તમને મોટિવેટ કર્યા ઓબ્વિયસ. તો જ્યારે આપે સ્કૂલિંગને એ બધું કમ્પ્લીટ કર્યું, એના પછી આપ કોલેજમાં આવ્યા, તો એ ફેઝમાં કેવો સપોર્ટ ફેમિલીનો રહ્યો, પર્ટિક્યુલરલી ફ્રેન્ડ્સ, ફેમિલી બંનેનો?
I think મારા લાઈફનો લોએસ્ટ મોમેન્ટ એ હશે જ્યારે હું સ્કૂલથી યુનિવર્સિટીમાં જઈ રહી હતી, કેમ કે મારું કરિયર શરૂ થઈ ગયું હતું. હું ટેન્થ ગ્રેડમાં હતી ત્યારથી ટ્વેલ્થમાં હું બહુ જ કામ કરી રહી હતી મોડલિંગમાં અમદાવાદમાં. પણ પછી જ્યારે મારે યુનિવર્સિટીનો ચુનાવ કરવો પડ્યો ત્યારે મેં સિલેક્ટ કર્યું, મારે ચૂઝ કરવાનું હતું કે હું યુનિવર્સિટીમાં જઈશ તો એનો રિગર તો બધાને જ ખબર છે, કેમ કે ભણવાનું બહુ જ હોય એમાં અને તમને કોઈ જ દિવસ ટાઈમ નહીં મળે તમારું કરિયર માટે. એટલે મને બહુ જ લો સ્ટેટમાં હતી. પણ ત્યારે મારા પપ્પાએ મને કીધું કે તારે જો યુનિવર્સિટી કરવું હોય, ના કરવું હોય, તારે જે કરવું હોય, પણ તું તારા જે તારે બહુ જ ગમે છે, તને જે વસ્તુથી પ્રેમ છે, તું એની પાસે જ રહેજે, કેમ કે નહીં તો તારે રિગ્રેટ થશે. એટલે અત્યાર સુધીમાં હું બહુ જ વસ્તુ જે પ્રાઇડથી કહું છું એ છે, મારા લાઈફમાં I have no regrets.
Okay, that is too good કે કોઈ રિગ્રેટ નથી અને એકચ્યુઅલી હોવો પણ ના જોઈએ, because અહીંયા સુધી તો જ પહોંચી શકીએ. આપે કહ્યું કે પહેલેથી જ મને આ પ્રોફેશનથી પ્રેમ હતો, લવ હતો. એના સિવાય રિયાની કોઈ બીજી ફેવરેટ હોબીઝ?
હોબીઝ પૂછો તો મને કુકિંગનો બહુ જ શોખ છે. હું જ્યારે કિચનમાં જાઉં અને હું વેજીટેબલ્સ કાપું ત્યારે મારો બધો સ્ટ્રેસ જતો રહે, એટલે ડેફિનેટલી કુકિંગનો બહુ જ શોખ છે.
હો વાહ, આ તો તો તમારી કોઈ ફેવરેટ ડિશ કે જે સૌથી વધારે એપ્રિશિએશન એને મળેલું હોય?
તો અત્યારે તો હું વીગન છું, એટલે હું કોઈ બી એનિમલ પ્રોડક્ટ નથી ખાતી, પણ જ્યારે હું ખાતી હતી ત્યારે હું પનીરની સબ્જી બનાવતી હતી, જે પંજાબી પનીરની સબ્જી, જે બધાને જ ગમતું હતું.
ઓકે
અને એકવાર મેં લઝાનિયા બનાવ્યું હતું, જે મારા દાદાજીએ મને આવીને કીધું કે તે તો બેસ્ટ ખાવાનું બનાવ્યું છે, એટલે એ ડેફિનેટલી મેં સરસ બનાવ્યું હતું.
ઓકે, દેન આપ કઈ કોલેજમાં હતા, ત્યાં કઈ કઈ ઇવેન્ટ્સ હતી જેમાં તમે પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં તમે કોઈ રેકોર્ડ્સ બનાવ્યા હોય, એ કોઈ મેમોરેબલ મુમેન્ટ?
હમ અત્યારે હું જીએલએસ યુનિવર્સિટીમાં છું મારું ફાઇન ફાઇનલ યર માટે. વેરી વેરી સપોર્ટિવ યુનિવર્સિટી. મને જ્યારે પણ ટાઈમ જોઈએ એ મને જવા દે છે. મને જ્યારે પણ કોઈ બી ઇવેન્ટ્સ હોય તો મને ક્યારે ના નથી પાડવી પડતી, કેમ કે મારે એ વચ્ચે નથી આવતું. અને હું એકચ્યુઅલી મારા યુનિવર્સિટીની બ્રાન્ડ એમ્બેસેડર છું, કેમ કે એમને જોયું કે I am the representative, I can actually showcase our university's vision, કે એમના સ્ટુડન્ટ્સ જઈને બહાર કામ કરે. એટલે અત્યારથી જ એ લોકોએ મને એ ટાઇટલ આપ્યું છે, which I am very very grateful for. અને I think it allows me really to show કે કિડ્સ, કે the youth can also work. એવું નથી કે તમારા એજના લીધે એ રિસ્ટ્રિક્શન બને છે.
એક્ઝેક્ટલી. કોલેજમાં જેવી રીતે આપે કહ્યું કે કોલેજનો પણ સપોર્ટ હતો, કોઈ એવા મેન્ટર કોલેજના કે જેને તમને બહુ વધારે સપોર્ટ કર્યો હોય, મોટિવેટ કર્યું હોય, કોઈ એવું સ્ટેજ પણ આવ્યું હોય લાઈફમાં કે જ્યારે એવું વિચારી લીધું હોય કે ના યાર, લોકોને ફેસ કરવું કદાચ એક ટાઈમ પર હાર્ડ બની જતું હોય બધા માટે, તો ત્યારે એવું વિચારી લીધું હોય કે નહીં, આ નહીં કરવું, બટ ત્યારે એ જે તમને બેક સપોર્ટ મળ્યો હોય, જે પોઝિટિવિટી મળી હોય, એવા કોઈ મેન્ટર તમારા પ્રોફેશનલ કરિયરમાં?
અગર તમે યુનિવર્સિટીની વાત કરી કે તમે કયા પ્રોફેસરની જોડે વાત કરી કે કયા ટીચર જોડે, તો શ્રી સુધીર નાનાવટી સર, જે જીએલએસના છે, એ બહુ જ ઇન્સ્પાયરિંગ છે. એમણે અત્યાર સુધીમાં જે પણ બિલ્ડ કર્યું છે, આખું યુનિવર્સિટી એમને મેન્ટેન કર્યું છે અને અત્યારે they are creating new themes for the university. એટલે મને એવું લાગે છે કે એ બહુ જ નેક્સ્ટ લેવલ પર લઈ જઈ રહ્યા છે અને એ મારા માટે બહુ ઇન્સ્પિરેશન છે.
આપણે યુનિવર્સિટીની વાત કરી તો યુનિવર્સિટીમાં તો તમારા ઘણા બધા ફ્રેન્ડ્સ બી હશે, તમે લાઈક એ બધા સાથેની કોઈ એવી મેમોરેબલ મુમેન્ટ્સ, મેમરીઝ, પછી તમે કોઈ એવી ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું હોય અને લોકોએ તમને વધારે મોટિવેટ કર્યું હોય એવી કોઈ મુમેન્ટ, ઓર એલ્સ હા, તમારો કોઈ એવું બેસ્ટ ફ્રેન્ડ કે જેને પણ તમે આ ક્રેડિટ આપો છો?
મારી સૌથી બેસ્ટ ફ્રેન્ડ જે હોય એ મારી બહેન છે. She is been there since day one, જે કન્સિસ્ટન્ટ હતી, એને મને સપોર્ટ કર્યો જ્યારે મને જરૂર હતી. એ અત્યારે અહીંયા જ બેઠી છે અને એ મને ઓલવેઝ સપોર્ટ કરે છે જ્યારે પણ મને જરૂર હોય.
ઓકે.
એટલે thank you so much to my sister, she is always been very kind.
આ જે હવે સિસ્ટરની જ વાત છે અને તમે કહ્યું કે ઓલવેઝ એને મને સપોર્ટ કર્યો છે, તો જનરલી જો બ્રધર સિસ્ટર હોય તો એમાં ફાઇટ બી થવાની ક્વાઇટ નેચરલ અને સપોર્ટ બી મળવાનો, કોઝ બ્લડ રિલેશન્સ હોય એટલે ઓબ્વિયસ કે એક બોન્ડિંગ પણ સારું હોય. તો કોઈ એવી ફાઇટ મેમોરેબલ કે જે તમે શેર કરવા માંગતા હોય?
ફાઇટ્સ તો થતી રહે, તો very sweet moments of childhood, પણ I think હું જે અત્યારે એજમાં આવી છું, જે મારી સિસ્ટર એજમાં આવી છે, એવો જે ટર્નિંગ પોઈન્ટ હોય છે જ્યાં અમે લોકો બંનેને અન્ડરસ્ટેન્ડ કરીએ છીએ.
હા
હવે એવા ઝઘડા અને એવું બધું તો બહુ ઓછું.
હા એકચ્યુઅલી એવું, હા, બટ એવું કોઈ મુમેન્ટ કે જ્યારે લાઈક તમારી ફેમિલી કદાચ એક્સેપ્ટ નથી કરતી, બટ એ તમારી સિસ્ટરનો બેક સપોર્ટ હોય અને એના કારણે તમને તમે અહીંયા સુધી પહોંચી શક્યા હોય?
ઓફકોર્સ પેરેન્ટ્સ આપણા બીજા જનરેશનમાંથી હોય એટલે અન્ડરસ્ટેન્ડિંગ કદાચ એવો મોમેન્ટ આવે કે એ લોકો અન્ડરસ્ટેન્ડિંગ ના કરતા હોય, પણ I must સે કે મારું જે ફેમિલી છે એ બહુ જ સપોર્ટિવ રહ્યું છે થ્રુ આઉટ.
હા
એવું ક્યારેય મને ફીલ નથી કરાયું કે આઈ એમ અલોન. પણ ઓફકોર્સ because મેં જેમ કીધું, બીજા જનરેશનમાંથી હોય એટલે મારી બેન same generation, she understand me, she feels me, એટલે એના લીધે થઈને કદાચ એવું થઈ શકે કે બહુ બધા મોમેન્ટ્સમાં કે she has been the one કે ના રિયા, તું ચિંતા નહીં કર, I got your back.
હા, વન મોર થિંગ કે જ્યારે તમે ઉર્વશી રોતેલાએ તમને તાજ પહેરાવ્યો, એ આખું તમે ત્યાં સુધી પહોંચી ગયા. ઓબ્વિયસ કે પ્રાઉડ મુમેન્ટ છે બધા માટે, તમારા માટે, તમારા ફેમિલી માટે, ફ્રેન્ડ્સ માટે, ઇવન અમારા માટે પણ. ભારતનું નામ તમે રોશન કર્યું છે, તો ઇન્ડિયાને લઈ, નવા ભારતને લઈ તમારું વિઝન, તમારા views?
I think that youth આપણું is very very capable. અત્યારના જે જનરેશનના યુથ છે, આપણું એટલું પોપ્યુલેશન બી છે, એટલે આપણું સૌથી મોટું strength in India definitely has to be the youth. એટલે આપણે એ યાદ રાખીને જો આગળ વધીએ, આપણે ઇન્ડિયાને આંખમાં રાખીએ અને આપણે એને વધારવામાં કઈ રીતે આપણે એક્સપેન્ડ કરીએ આપણું ઇકોનોમી, તો આપણે બહુ જ આગળ વધી શકીએ છીએ આખા દુનિયામાં, not just in India, not just in Gujarat, આપણે આખું વર્લ્ડને આખું ચેન્જ કરી શકીએ છીએ. એટલે I really think કે focus on the youth, focus on the now અને give credit where credit is due. અત્યારે સોશિયલ મીડિયા આપણે બહુ લોકો બોલતા હોઈએ છીએ કે it's a bad place to be ને કેટલું બધું નેગેટિવિટી હોય છે, પણ મને એવું લાગે છે કે it can be used in the right way. કશી પણ વસ્તુને લિમિટમાં યુઝ કરો, કશી વસ્તુને પણ તમે સારી રીતે યુઝ કરો, તો it can give you good outcomes.
એક્ઝેક્ટ. Riya, જેવી રીતે તમારી કોલેજ લાઈફ હતી, તમે સ્ટડી પણ કરો છો અને આ તમને લાઈક રેકોર્ડ્સ બનાવી લીધો છે, તમે બંનેને કેવી રીતે હેન્ડલ કરો છો? બંને થઈ જાય છે ઇઝીલી હેન્ડલ?
I think મેં બહુ બધી વખત આવું કીધેલું છે, which is કે તમે કોઈ વસ્તુને પ્રેમ કરો ને તો કશું જ અઘરું નથી લાગતું. મને મારા કરિયરથી, મને મારા બધા ટાઇટલ્સથી બહુ જ પ્રેમ છે, બહુ જ કામ કર્યું છે એટલે, અને it is something that I really enjoy. એના લીધે થઈને મને એ મહેનત અઘરી નથી લાગતી. મહેનત લાગે છે ઓફકોર્સ, મહેનત કરવાથી જ તો તમને ફળ મળે, પણ અઘરી નથી લાગતી.
અહીંયા સુધી પહોંચવા માટે રિયાના એફર્ટ્સ કેટલા હતા?
એફર્ટ્સ તો બહુ જ મૂક્યા છે, કેમ કે હું સ્પેશિયલી જ્યારે સ્કૂલમાં હતી ત્યારે કોઈને ખબર નથી પડતી કે હું શું કરું છું. મને પણ નથી ખબર પડતી કે હું શું કરું છું અડધો ટાઈમ તો. પણ જ્યારે તમે ફોકસ રહો, જ્યારે તમે મેન્ટેન કરો, તમે કન્સિસ્ટન્ટ રહો, ત્યારે તમને જઈને ખબર પડશે કે એકચ્યુઅલી આઉટકમ્સ આવે છે અને ત્યારે જઈને બધાને પણ ખબર પડશે. એટલે એવો પણ મોમેન્ટ આવશે જ્યારે તમે મહેનત કરો છો, લોકો તમને જોઈને હસશે, પણ જો તમે એના પર જ લાગ્યા રહેશો તો પછી બધા જ એ જ લોકો તમારી પાસે આવીને તમને કહેશે કે well done, you did a good.
એકચ્યુઅલી if તમે નહીં, કોઈ બીજા છે, કોઈ બીજી મોડલ છે, એના માટે કેટલું એ ટફ હોય છે કે લોકોને ફેસ કરવું, એના જવાબો આપવા? કોઝ અત્યારે ઘણી ઓર્થોડોક્સ ફેમિલી છે કે જે લોકો એક અલગ રીતે જુએ છે.
હમ હું એમના માટે એક જ મેસેજ આપીશ, એ જે છે કે યુથ આપણું બહુ જ જુદું છે. With the innovation of A I બધું જ બદલી રહ્યું છે, એટલે આપણે stay in the few stay in the now. Actually હું કહેવાની સ્ટે ઇન the future, પણ હું વિચારું અત્યારે તો stay in the now. Right now is બધું ચેન્જ થઈ રહ્યું છે, એટલે આપણે જો આપણું માઇન્ડસેટ થોડુંક ઓપન રાખીએ, એવું નથી કહેતી કે તમારે બધું જાણવાની જરૂર છે, આપણે જો બસ માઇન્ડસેટ ખુલ્લું રાખીએ, ઓપન માઇન્ડેડ રહીએ, તો આપણું યુથ બહુ જ કેપેબલ છે અને એ આખી દુનિયા બદલી શકે છે. એટલે આપણે બહુ જ સપોર્ટ રાખવો પડશે. કદાચ અઘરું બી પડે. આપણે જો અગર તમે પેરેન્ટ્સ હો, તમે જોઈ રહ્યા છો, તો તમને એવું લાગશે કે આ મોમેન્ટમાં કે મારું ચાઇલ્ડ શું કરી રહ્યું છે, મને સમજ નથી પડતી. પણ તો જો તમને જો સમજ ના પડે તોય તમે જો બિલીવ કરશો કે તમારું ચાઇલ્ડ કંઈક કરી રહ્યું છે, કંઈક સ્પેશિયલ, કંઈક નવું કરી રહ્યું છે, તો તમારું બહુ જ બ્રાઇટ ફ્યુચર થશે.
રિયા, જ્યારે ઇન્ટરનેશનલ લેવલ પર હોય તમારે ઘણું બધું ફેસ કરવું પડતું હોય છે, સવાલો, તમારા જવાબો, અને જવાબો બી એવું નથી કે તમે પૂછે ને ડિરેક્ટ આપી દો. તમારે એમાં ચતુરાઈ પણ જરૂરી છે, પ્રેઝન્સ ઓફ માઇન્ડ પણ જરૂરી છે, ઇન્ટેલેક્ચ્યુઆલિટી પણ જરૂરી છે. તો એના માટે ઇન ફ્યુચર કેટલા આપ તૈયાર?
ચતુરાઈ માટે તમે જે કીધું એના માટે તો પ્રેક્ટિસ જ કામ લાગે. તમે જો જેટલું વાંચો, તમે જેટલી લોકો જોડે વાતો કરો, એનાથી જ આવે. પણ જે જવાબનો કોન્ટેન્ટ હોય છે, જે કોર હોય છે, એ તો તમારા એક્સપિરિયન્સીસ પરથી જ આવે અને તમારા ઓથેન્ટિસિટીમાંથી આવે. તમે જો સાચે દિલમાંથી જો બોલશો તો બધા જ સાંભળશે, બધા જ અગ્રી કરશે અને તમે બધાને ઇન્સ્પાયર કરી શકશો, તમે જો સાચી અને સારી રીતે બોલશો તો.
રિયા, આપે કીધું કે દિલમાંથી બોલશો તો ઇન્સ્પાયર ઇન્સ્પિરેશન તમે બીજા માટે બની શકો છો. દિલમાંથી બોલવા માટે વાંચન પણ એટલું જ જરૂરી છે. કદાચ તમારી હોબી પણ હોઈ શકે છે, તમને ટાઈમ મળે છે લાઈક રીડિંગ માટે, તમારી હોબીઝ માટે?
અત્યારે તો કદાચ થોડો ટાઈમ કન્સ્ટ્રિક્ટેડ છે મારો, પણ ઓવરઓલ મારી પાસે હું ટાઈમ બનાવું છું. તમને જે વસ્તુ માટે ઇમ્પોર્ટન્સ લાગતો હોય, તમારે એ વસ્તુ કરવી જ પડશે અને તમે એવું ક્યારે લેઝીનેસ કરીને તમે બેસી નહીં શકો કે ઓ, મારી પાસે ટાઈમ નથી, હું નહીં કરી શકું. તમને જો પોતાની જાતને બિલ્ડ કરવું હોય તો તમે કરી શકશો, બસ એના પર ધ્યાન આપો.
રિયા, એક સવાલ એ બી છે, લોકોમાં એ બી પરસેપ્શન હજુ છે કે મોડેલ એટલે ઓનલી એન્ડ ઓનલી ગ્લેમર. એ લોકો માત્ર એ જ બેઝિસ ઉપર જજ કરે છે લોકો, અને એટલે નો ડાઉટ હા, એમને રિસ્પેક્ટ આપે જ છે, પણ થોડું ઘણું આપણે એવું પણ જોયેલું છે કે થોડું ડિસરિસ્પેક્ટ પણ મળે છે આ પ્રોફેશનને.
I think કે ગ્લેમર ઇન્ડસ્ટ્રી તો ગ્લેમર ઇન્ડસ્ટ્રી હશે જ, ગ્લેમર તો હશે જ ઓફકોર્સ, પણ એની જોડે રિસ્પેક્ટ પણ આવે છે, જેમ તમે કીધું. પણ જે ડિસરિસ્પેક્ટની તમે વાત કરો છો એ અગેન કશેથી પણ આવી શકે છે.
સોરી ફોર ઇન્ટરપ્શન, ડિસરિસ્પેક્ટ ત્યાંથી આવે છે કે જ્યારે આપણે સાંભળ્યું છે કે મોડેલ હોય તો એને ઘણું બધું ફેસ કરવું પડે. હવે આ ઘણું બધું તમને ખબર જ છે અથવા તો તમારા જે બીજા ફ્રેન્ડ્સ છે એ લોકોએ ફેસ કર્યું હશે. બસ આના માટે ક્લિયરન્સ જોઈએ છે કે આવું હોય છે કે નહીં?
ઓફકોર્સ. તો અગર તમે પેજન્ટ ઇન્ડસ્ટ્રીની વાત કરો તો એ જે ટુ વીક્સ કે થ્રી વીક્સ હોય છે જેનું પેજન્ટ હોય, એમાં તમે વિચારો, હું તમને એક એનાલોજી કહું કે તમે અગર કાર્બનને લો અને એને પ્રેશરમાં મૂકો વર્ષો માટે, તો એ બનશે ડાયમંડ, પણ એને પ્રેશરની અંદર મૂકવું તો પડશે ને. એટલે પેજન્ટ્રી એવી એક વસ્તુ છે જેમાં તમે એ બે વીકની અંદર એટલા જુદા અને એટલા બદલાઈ જશો. મેં જેમ કીધું સ્ટાર્ટિંગમાં કે હું બહુ જ શાય હતી જ્યારે હું નાની હતી ત્યારે, પણ પછી મેં મારી જાતને એવા પ્રેશરના સિચ્યુએશન્સમાં મૂક્યા કે I actually became who I am, this is the real me. પણ એ બહાર લાવવા માટે તમારે એટલું થોડુંક ડિફિકલ્ટ સિચ્યુએશન્સને ફેસ તો કરવા જ પડશે.
અહીંયા સુધી પહોંચવા માટે કયા કયા સ્ટેજીસને પાર કરવા પડે છે?
આ સ્ટેજ પર પહોંચવા માટે તમારે પહેલી વાત તો ઓથેન્ટિસિટી લાવવી પડશે. તમારે પોતાની જાતને જાણવું પડશે, જરૂરી છે, કેમ કે જો તમે પોતાની જાતને નહીં જાણો તો તમે આગળ જ નહીં વધી શકો, તમે એના એ જ લૂપમાં રહી જશો. પછી તમારે અપ્લાય કરવાનું છે. તમારે જો એક પર્ટિક્યુલર પેજન્ટમાં જવું હોય, લેટ્સ સે મિસ યુનિવર્સમાં જવું હોય અને મિસ યુનિવર્સ ઇન્ડિયામાં, તો તમારે ઇન્ડિયાના એપ્લિકેશન્સ મૂકવા પડશે, તમારે ઓડિશન્સ માટે જવાના, એમાં તમે સિલેક્ટ થશો. અને જો તમે ના થાવ સિલેક્ટ તો તમે બહુ જ શીખીને જશો, કેમ કે ત્યાં બધી જ છોકરીઓ બહુ જ કામ કરતી હોય છે, બહુ જ એક્સપિરિયન્સ્ડ હોય છે, અને તમે એ લોકોને હળશો મળશો, બધાને એવી રીતે જાણશો અને તમે એનાથી આગળ વધશો તો તમારે પછી પેજન્ટમાં જવાનું, ત્યાં તમે બધું શીખશો, તમે જાણશો, તમે બધાને મળશો. અને એ જે બે વીક હોય છે, જેમ મેં કીધું, તમે બહુ રિફાઇન થાવ છો, તમે બહુ જ ગ્રોથ મળે છે ત્યાંથી.
તમારો ત્યારે એક્સપિરિયન્સ કેવો રહ્યો હતો આ બધા ફેઝિસમાં?
મારો એક્સપિરિયન્સ બહુ જ સરસ રહ્યો છે, મને બહુ જ સપોર્ટ મળ્યો હતો. જેમ મેં કીધું, સપોર્ટ બહુ જ જરૂરી છે, એટલે that's why સે કે the youth requires that. એ થોડુંક સ્ટાર્ટિંગ બિગિનિંગમાં જો તમે સપોર્ટ આપી દેશો તો એ પુશ સ્ટાર્ટથી એ લોકો જાતે જ બધું પોતે કરવા લાગશે. પછી તમારે, because મને એક્સપિરિયન્સ મળ્યો એટલે સ્મૂધ રહ્યો, અને ગ્રોથ તો પછી એક્સપોનેન્શિયલ જ હોય છે. તમે નાની અચીવમેન્ટ કરો એના પછી મોટી જ થવા લાગે છે બધી.
ગુજરાત અને મુંબઈ, આ બંનેમાં આ જ પ્રોફેશનને લઈ ઘણા બધા ડિફરન્સિએશન પણ છે, તો એ ગુજરાતમાં એ બધી ઓપોર્ચ્યુનિટીઝ મળે છે ખરા? લાઈક કે કે એ બધું ઇમર્જિંગ છે?
એકચ્યુઅલી you know ઇમર્જિંગ છે, પણ બહુ જ બધું છે કામ. મારું એકચ્યુઅલી કરિયર અત્યાર સુધી મેં ગુજરાતમાં જ કર્યું છે અને એમાંથી મને બહુ જ માન મુંબઈમાં અને દિલ્હીમાં, જ્યાં બહુ જ બધું સારું કામ થતું હોય છે, ત્યાં મને માન મળે છે, કેમ કે મેં અહીંયા એટલું બધું કામ કરી રાખ્યું હતું. એટલે મેં એવું માન્યું છે કે તમારે તમે એવું બહાના ના બનાવો કે હું તો અહીંયા છું એટલે મારું કામ નથી થતું. તમે ક્યાંય પણ હોઈ શકો, પણ જો તમને કામ કરવું હશે તો કામ તમારી પાસે આવશે.
જે બી એસ્પાયરિંગ મોડલ્સ છે એમના માટે તમારો મેસેજ શું? Because you are an inspiration for all of them.
Thank you for that. મારું એમની પાસે એક એ જ મેસેજ જાય છે કે follow your heart, follow what's within. તમે જો હાર્ટની અંદર જે હશે એ ફોલો કરશો ને તો તમે બહુ જ મોટી વસ્તુ અચીવ કરી શકશો, કેમ કે મેં પણ એ જ કર્યું હતું. મને જ્યારે ડાઉટ થયું હતું એક વખત, એક વખત નહીં, બહુ જ બધી વાર એકચ્યુઅલી, ત્યારે મેં પોતાની જાતને ઉપર લાવ્યું અને કીધું કે તે આ કેમ સ્ટાર્ટ કર્યું છે, અને એ જ સાયકલ પર હું જો જોઉં, એ જ જો હું યુઝ કરું ટેમ્પલેટ, તો હું લાઈફમાં બહુ જ આગળ વધી શકીશ અને તમે બી.
રિયા, હવે ન્યૂ ઇન્ડિયાના વિઝન અને વ્યૂઝ આ બંને તમે મને શેર કર્યા છે, સાંભળ્યા. હવે પીએમ મોદી વિશે તમારું શું માનવું છે? લાઈક આટલું ઇન્ડિયા ડેવલપ્ડ છે, આટલું ડેવલપ થઈ રહ્યું છે, ઘણી બધી ક્રેડિટ એમને જ આપણે આપીએ છીએ, એમને લઈને આપના શું વ્યૂઝ?
મારી પાસે એક, સો ઇન પેજન્ટ્સ આપણી પાસે એક એડવોકસી હોવી બહુ જરૂરી છે અને મારું જે એડવોકસી છે એનું નામ છે વર્ક રેડી વિથ રિયા અને it's very inspired by Skill Up India. આપણને ખબર જ હશે કે આપણું યુથ જેટલું બધું ઇક્વિપ્ડ છે, એમની પાસે એટલા બધા સ્કિલ્સ છે કે ટુ the table બહુ જ લાવી શકે છે. એટલે હું એમનાથી બહુ ઇન્સ્પિરેશન લઉં છું એ સ્કિલ અપ ઇન્ડિયાથી અને આઈ એમ રિયલી ટ્રાઇંગ કે હું એમના જોડે એસોસિએટ થઈ શકું તો Work Ready with Rhea grow થઈ શકે અને આ યુથ વધારે સ્કિલ અપ થઈ શકે.
સો મેની કોંગ્રેચ્યુલેશન્સ અને હાર્ટીએસ્ટ thank you અમારી સાથે જોડાવા માટે, લોકોને ઇન્સ્પિરેશન બનવા માટે અને લોકોને મોટિવેટ કરવા માટે.
Thank you, thank you so much, thank you.
Heartiest thank you. તો આવી જ રીતે પોડકાસ્ટમાં અનેક લોકોને આપણે મળતા રહીશું જે તમારા માટે ઇન્સ્પિરેશન છે. હાલમાં રજા આપશો, નમસ્કાર.